તસ્કરી અને મોટા સેક્સ રેકેટનો પર્દાફાશ થયો છે. કિશોરીને શોધી કાઢ્યા બાદ કરાયેલી પૂછપરછમાં જ્યોતિની મહિલા તેને બ્યુટી પાર્લરમાં કામ આપવાનું કહી તેણીનું અપહરણ કરી રાજસ્થાન લઈ જઈ દેહ વેપારમાં ધકેલી દીધાની હકીકત જાણતા પોલીસ પણ ચોંકી ઉઠી છે. આ ઘટનાની તપાસમાં જ્યોતિ અસલમાં મોનીરા ખાતુન હોવાનું સામે આવ્યું છે, જેની ધરપકડ હાલ પોલીસે કરી લીધી છે. આવો જોઈએ તેની પર એક વિશેષ અહેવાલ.
છાપરાભાઠામાં રહેતા યાદવ પરિવારની 14 વર્ષની દીકરી ગત 11મી માર્ચના રોજ લાપતા થઈ હતી. માતાએ આ મામલે નોંધાવેલી પોલીસ ફરિયાદમાં કિશોરીને એક મહિલા એ બ્યુટી પાર્લરમાં કામ કરવા માટે લઈ ગયા બાદ કિશોરી પરત નહીં આવ્યાનો ઉલ્લેખ કરાયો હતો. લાપતા કિશોરીના મોબાઈલ નંબરના આધારે લોકેશન ટ્રેસ કરતા કિશોરી અને તેને લઈ જનારને શોધી કાઢવામાં આવી, ત્યારે પૂછપરછમાં ઘણી જ ચોંકાવનારી બાબતો સામે આવી. કિશોરીને લઈને જનાર જ્યોતિ વાસ્તવમાં મોનીરા ખાતુન હોવાનો પર્દાફાશ થયો. 26 વર્ષીય આ મોનીરા ખાતુન પશ્ચિમ બંગાળના સંગ્રામપુરની વતની તથા સુરતમાં પાંડેસરા વિસ્તારમાં કૈલાસ ચોકડી પાસે રહે છે. જ્યોતિ તરીકે ઓળખ આપનારી આ મોનીરા ખાતુન એ કિશોરીને બ્યુટી પાર્લરમાં કામ અપાવવાનું કહીને પોતાની સાથે લઈ ગઈ હતી.
આ કામે હકીકત એવી છે કે અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક સગીરા કે જે ધાગા કટિંગનું કામ કરે છે તે ત્યાં એના કામ ઉપર ગયેલી હતી અને એ દરમિયાન એનું અપહરણ થયેલાની હકીકત એના મધરે અહીંયા નોંધાવેલી એમ. અને એ ગુનાની તપાસ દરમિયાન પોલીસને એવી હકીકત મળેલી કે આ જે ભોગ બનનાર જે છે એને અનૈતિક દેહ વ્યાપારની જે પ્રવૃત્તિ જે છે એમાં ધકેલવામાં આવનાર છે, જેથી કરીને પોલીસે તાત્કાલિક આ કામે ત્યાં રાજસ્થાન જઈ અને ત્યાંથી આરોપીઓ અટક કર્યા. એમાં એક જ્યોતિ નામની એક મહિલા જે છે કે જેનું સાચું નામ જે છે એ મોનીરા ખાતુન છે ખરેખર એમ. આ જ્યોતિ જે છે એ આજથી 6 એક મહિના પહેલાં જ્યારે બરોડાથી સુરત આવતી હતી અને એ જ વખતે આ ભોગ બનનાર જે છે એ એના માતા પિતા સાથે આવતી હતી. એ વખતે રેલવેમાં એમનો કોન્ટેક્ટ થયેલો એ બંનેનો અને એ વખતે એમને મોબાઈલ નંબરની આપલે કરેલી એમ. એ કરી અને પછી આ જે ભોગ બનનાર જે છે એને વિશ્વાસમાં લીધેલી એમ કે હું તને બ્યુટી પાર્લરનું કામ અપાવીશ તો તને વધારે પૈસા અપાવીશ, આ રીતે એને વિશ્વાસમાં લઈ અને એનું અપહરણ કરી અને અહીંયાથી રાજસ્થાન લઈ ગયેલા અને ત્યાં એને પછી આ જે ભોગ બનનાર જે છે એની સાથે અને ત્યાં જે બીજા એના મળતિયા માણસો હતા એમની સાથે દેહ વેપારનું કામ કરાવેલું છે એની સાથે.
કિશોરીને બ્યુટી પાર્લરનું કામ શીખડાવવાના બદલે ટૂંકા કપડાં પહેરાવી અર્ધનગ્ન અવસ્થામાં ડાન્સ કરાવી તેનો વિડીયો બનાવતી હતી. અહીં મોનીરા ખાતુન સાથેની અન્ય એક મહિલાના પતિએ આ 14 વર્ષની કિશોરી ઉપર દુષ્કર્મ પણ ગુજાર્યું હતું. બાળકીને ડરાવી ધમકાવી ખાનગી ટ્રાવેલ્સની બસમાં રાજસ્થાન લઈ જવામાં આવી, જ્યાં એક હોટલમાં રાખીને કિશોરી પાસે બળજબરીથી દેહ વ્યાપાર કરાવવામાં આવ્યો.
બાળકીના ડાન્સનો વીડિયો ગ્રાહકોને બતાવી દેહના સોદા કરાતા. 5-6 દિવસમાં તેણીને 15થી પણ વધુ હવસખોરોની હવસ સંતોષવાની ફરજ પાડવામાં આવી.
અત્યાર સુધીમાં કુલ પાંચેક આરોપીઓ પકડવામાં આવેલા છે અને આ જે આરોપીઓ જે છે એમની એમો એવી છે કે એ જ્યારે કોઈ પણ ભોગ બનનારનો સંપર્ક કરે ત્યારે પોતાનું હિન્દુ નામ ધારણ કરે છે અને ખોટું નામ ધારણ કરી અને પોતાની ખોટી ઓળખ આપી અને ભોગ બનનારને વિશ્વાસમાં લેતા હોય છે અને એને લાલચ આપતા હોય છે ભોગ બનનારને, પૈસા બાબતની કે નોકરી બાબતની એમ.
તો સાહેબ, હવે તપાસની અંદર બીજા આ લોકોએ કોઈ ભોગ બનનારને આ રીતે કર્યું છે કે નહીં, એ તપાસ કરી?
અત્યાર સુધીમાં આ જે ભોગ બનનાર જે છે એમાં પોલીસ આપણે હૈદરાબાદ જઈએ અને ત્યાંથી પણ આરોપીઓને લઈ આવેલી છે અને એ સિવાય આ ગુનામાં બીજા કોણ કોણ આરોપીઓ સંડોવાયેલા છે એ બાબતની હાલમાં ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે. આ કામે જે આરોપીઓ પકડાયેલા છે એ હાલમાં રિમાન્ડ ઉપર છે.
કિશોરીયા કેફિયત બાદ પોલીસે અપહરણના કેસમાં પોક્સો અને બળજબરીથી દેહ વિક્રય કરવાની કલમનો ઉમેરો કરી મોનીરા ખાતુન, સાકિલ હલદર, રિયા ઉર્ફે મોહિમા, કિશોરી ઉપર બળાત્કાર ગુજારનાર મોહિમાનો પતિ સૈદુલ તથા રાજસ્થાનમાં દેહના સોદા કરનાર ત્રણને મળી કુલ 6 વ્યક્તિઓની ધરપકડ કરી હતી. આ તમામના 4 દિવસના રિમાન્ડ મેળવી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મયુર મિસ્ત્રી, Nirmana News, Surat.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.